સુરત લોકસભા બેઠક પર કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી સમર્થકો સાથે મોટી સંખ્યામાં રેલી આકારે કલેકટર રાયે પહોંચી ફોર્મ ભર્યું હતું કોંગ્રેસના ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર સમર્થનમાં આપના નેતાઓ પણ જોડાયા હતા લોકસભાની ચૂંટણીની જાહેરાત થઈ ગઈ છે ગુજરાતમાં ત્રીજા તબક્કામાં મતદાન થનાર હોય ઓગણીસમી સુધી ફોર્મ ભરી શકાય તેમ છે ત્યારે સુરત લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણીએ ગુરુવારે અઢારમી એપ્રિલના રોજ સમર્થકોએ સાથે રેલી આકારે સુરત કલેક્ટર રા લઈએ પહોંચી ફોર્મ ભર્યું હતું આ સમયે નિલેશ કુંભાણી સાથે મોટી સંખ્યામાં કોંગ્રેસ અને આપના નેતાઓ કાર્યકરો સહિતનાઓ જોડાયા હતા અને નિલેશ કુંભાણી સહિતનાઓએ આ વખતે ચૂંટણીમાં

સરથાના જગત ના કઈ ચાલુ કરી મોટા વરાસા વરાસા કરંજ કતાર ગામ રાંધેર અડાજણ કઈ સવારના આઠ અઢી વાગ્યા સુધી પબ્લિક નો સાથ સહકાર ઘણો મળ્યો સાથે રહ્યા અત્યારે ફોર્મ ભરવાનો પૂરો ટાઈમ થઈ ગયો છે લોકો સાથે રહ્યા છે આ વખતે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બને છે એમાં કોઈ બે મત નથી જય હિન્દ જય ભારત